નજર અન્ય સમાચાર પર કરીએ તો AMC સંચાલિત સ્નાનાગરના સંચાલનમાં મિલીભગત હોવાનું સામે આવી રહ્યું છે. અધિકારીઓની મિલીભગતના કારણે થઈને AMCને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. 2 વર્ષમાં AMCને 1.71 કરોડનું નુકસાનના આક્ષેપ કરવામાં આવ્યા. ધારાસભ્ય અમિત શાહે પત્ર લખી આ આક્ષેપ લગાવ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તાબા હેઠળ આવેલા સ્નાનાગારમાં કોર્પોરેશનની બેવડી નીતિ સામે આવી છે. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ દ્વારા લખવામાં આવ્યો છે અને આ મામલે યોગ્ય કાર્યવાહીની માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. તેની સાથે જ આપણે વાત કરીશું. અમિતભાઈ, તમે જે પત્ર લખ્યો છે એમાં તમે ઉલ્લેખ જે કર્યો છે, લગભગ 1.75 કરોડનું નુકસાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 2 વર્ષમાં થયું છે. કઈ રીતે આ આખો મામલો છે તે સામે આવ્યો અને કઈ રીતે નુકસાન થઈ રહ્યું?
કોર્પોરેશન પોતાના કર્મચારીને 18,000 રૂપિયા આપે છે કોન્ટ્રાક્ટ ઉપરના, અને જે ટેન્ડર બહાર પાડ્યું છે એ ટેન્ડરમાં ટેન્ડર પેટે એક કર્મચારીના 36,000 પેટે લેખે એજન્સીને ચૂકવે છે અને એજન્સી નીચે 18,000 જ આપે છે. એનો અર્થ એ થયો કે બે ગણા પૈસા એજન્સી લઈ જાય છે અને નીચે કર્મચારીને અડધા જ પૈસા આપે છે, એટલે કોર્પોરેશન આપે છે એટલા જ પૈસા આપે છે. તો કોર્પોરેશને મારી માંગણી મ્યુનિસિપલ કમિશનર શ્રી સમક્ષ એવી હતી કે કારણ આપણે સીધી ભરતી કરીને આ વર્ષે 97 લાખ રૂપિયા જેવી રકમ બચાવવી જોઈએ. અધિકારીઓની મિલીભગતથી જ આ શક્ય છે. હું તો એવું ઈચ્છું છું, હું વ્યક્તિગત, કે જે લોકોએ કોર્પોરેશનને આવું મોટું નુકસાન કરાવડાવ્યું હોય આ અધિકારીની પાસેથી આ પૈસા વસૂલ કરવા જોઈએ.
પ્રમાણે અમિત શાહ જે છે તે કહી રહ્યા છે કે જે કોઈ અધિકારી આમાં સામેલ હોય તેની સામે તેની પાસેથી દંડ પેટે રકમ વસૂલવી જોઈએ અને તેની સામે આકરા પગલાં પણ લેવા જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારની ગેરરીતિ ના કરવામાં આવે. સાથે જ કોર્પોરેશન દ્વારા સીધી ભરતી જો કરવામાં આવે તો કોર્પોરેશનને વાર્ષિક લગભગ 97 લાખ જેટલો ફાયદો થઈ પણ શકે છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.